ઉપશમ પ્રકરણ. કિરાત સુરધુ અને રાજશ્રી પરણાદ એટલે કે પરિઘનો સંવાદ. શ્રી વશિષ્ઠજી કહે કે રઘુનંદન, જે સમયે સુરધુને તત્વજ્ઞાન થઈ ચૂક્યું તે સમયે અર્થાત તેના જીવનકાળમાં તેનો અને રાજશ્રી પરણાદ, જેનું બીજું નામ પરીખ છે, એનો પરસ્પર જે અદ્ભુત સંવાદ થયો તે તમે સાંભળો. એ રઘુકુળને આનંદ આપનારા શ્રીરામ, જેમ રથ પર રાખેલું પરીઘ નામનું અસ્ત્ર વિપક્ષી વીરોનો સંહાર કરવામાં જાણીતું છે, તે પ્રમાણે પારસિક દેશનો એક પ્રસિદ્ધ રાજા થઈ ગયો, જે શત્રુઓનો સંહાર કરનારો હતો. તેનું નામ પરીઘ હતું. તે કિરાત રાજ સુરધુનો પરમ મિત્ર. એકવાર રાજા પરીઘના રાજ્યમાં વરસાદ ન થયો, તેમાં પ્રજાના પાપ કર્મરૂપી દોષ જ કારણ હતા. તે સમયે ઘણાય લોકો ભૂખથી મરીને એ રીતે નષ્ટ થઈ ગયા જેમ જંગલમાં આગ લાગતા સેંકડો પ્રાણી બળીને ભસ્મ થઈ જાય. પ્રજાના દુઃખને જોઈને રાજા પરીઘને અત્યંત દુઃખ થયું. તેણે પ્રજાને વિનાશથી બચાવવા માટે અનેક પ્રયત્ન કર્યા, પરંતુ તે બધાય પ્રયત્નો કામ ન આવ્યા. ત્યારે તેને રાજ્યથી વૈરાગ્ય થઈ ગયો. પછી તો જેમ યાત્રીઓ બળી ગયેલા ગામને છોડીને ચાલ્યા જાય તે જ પ્રમાણે તેણે તુરંત પોતાના સંપૂર્ણ રાજ્યનો પરિત્યાગ કર્યો અને મૃગ ચર્મધારી મુનિઓની જેમ તપસ્યા કરવા માટે જંગલમાં જતા રહ્યા. તે વિરક્ત આત્મા પરીઘ કોઈ દૂરના જંગલમાં જઈને એ પ્રમાણે રહેવા લાગ્યા જાણે કોઈ અન્ય લોકમાં ચાલ્યો ગયો હોય. તેની બુદ્ધિ તો શાંત હતી. તેણે પોતાના મન ઇન્દ્રિયોનું દમન કર્યું. તેથી તે ત્યાં એક પર્વતની ગુફામાં આસન લગાવી તપસ્યામાં બેસી ગયો. તે સમયે માત્ર સૂકા પાંદડા તેનું ભોજન હતું. આ પ્રમાણે તે દીર્ઘકાળ સુધી અગ્નિની જેમ સૂકા પાંદડા ખાતો રહ્યો. તેના કારણે તપસ્યાઓમાં તે પરણાદ નામે પ્રસિદ્ધ થયો. ત્યારથી તે પરીઘ જંબુદ્વીપમાં મુનિઓના આશ્રમમાં રાજશ્રી શ્રેષ્ઠ પરણાદના નામે પ્રસિદ્ધ થઈ ગયો. ત્યાર પછી 1000 વર્ષની કઠોર તપસ્યા અને અભ્યાસ દ્વારા પરમાત્માની કૃપાથી તેને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું. હે શ્રીરામ, પછી તો તેની બુદ્ધિ પ્રબુદ્ધ થઈ ગઈ. તે સુખ દુઃખોના દ્વંદ્વોથી પર થઈ ગયો. તેની વિષય વાસના નષ્ટ થઈ ગઈ. તેનું મન વિક્ષેપ રહિત અને શાંત થઈ ગયું.
તેની વિષયોની આસક્તિ નિવૃત્ત થઈ ગઈ. આ પ્રમાણે જીવન મુક્ત થઈને તે તત્વજ્ઞાનીઓ, તત્વ જિજ્ઞાસુ મુનિઓની સાથે સ્વેચ્છા અનુકૂળ ત્રિલોકમાં વિચરણ કરવા લાગ્યો. આમ પર્યટન કરતા કરતા એકવાર તે હેમજટ દેશના રાજા સુરધુના રત્નોના મહેલમાં પહોંચી ગયો. તે બંને મિત્રો તો હતા, સાથે સાથે તેઓ પૂર્ણ જ્ઞાની પણ હતા. તેમને જ્ઞાતવ્ય તત્વનું જ્ઞાન થઈ ચૂક્યું, તેથી તેઓ જીવન મુક્ત હતા. તેથી તે બંને એકબીજાનો આદર સત્કાર કરી આ પ્રમાણે કહેવા લાગ્યા, અહો, ખરેખર આજે મારા કલ્યાણકારી પાવન સત્કર્મોનું ફળ ઉદિત થયું, જેથી મને તમારા દર્શન થયા. તે સમયે તેમના શરીર આનંદથી પરિપૂર્ણ થઈ ગયા હતા. તેથી તેઓ પરસ્પર આલિંગન કરીને એક જ આસન પર બેસી ગયા. ત્યારે પરિઘે કહ્યું કે હે મિત્ર, તમારા દર્શનથી આજે મારું ચિત્ત પરમાનંદથી પરિપૂર્ણ થઈ ગયું. એ સજ્જન શિરોમણે, પેલાની તે નિખાલસ વાતો, વિવિધ ક્રીડાઓ, વિભિન્ન ચેષ્ટાઓ વારંવાર મને યાદ આવી રહી, જેથી મને અત્યંત હર્ષ થઈ રહ્યો. એ નિષ્પાપ રાજન, જેમ મહર્ષિ માંડવ્યની કૃપાથી તમને તત્વજ્ઞાનની પ્રાપ્તિ થઈ, તે પ્રમાણે આરાધના દ્વારા પ્રસન્ન થયેલા પરમાત્માની કૃપાથી મને પણ આ જ જ્ઞાન પ્રાપ્ત થયું. એ મિત્ર, હવે તો તમને કોઈ કષ્ટ નથી ને? તમે મેરુ પર્વત પર વિશ્રામ કરનારા પૃથ્વીના અધિપતિની જેમ પરમ કારણરૂપ પરબ્રહ્મ પરમાત્મામાં વિશ્રામને પ્રાપ્ત થઈ ચૂક્યા છો ને? એ પરમ કલ્યાણ સ્વરૂપ, તમારા ચિત્તમાં આત્મનિષ્ઠાના કારણે સદાય પ્રસન્નતા જળવાઈ રહી છે ને? એ પરમ સૌભાગ્યશાળી રાજન, તમે અત્યંત પ્રસન્નતા, ગંભીરતાપૂર્ણ સમદ્રષ્ટિથી પ્રજાના કલ્યાણ અર્થે કર્તવ્ય કર્મ તો કરો છો ને? તમારા દેશમાં રહેનારી પ્રજા શારીરિક માનસિક પીડાઓ રહિત, ધૈર્યવાન અને ધન ધાન્યથી પરિપૂર્ણ તો છે. તેને કોઈ ચિંતા તો સતાવતી નથી ને? શું ઉત્તમ ફળ આપનારા ઘણા ફળોના ભારથી ઝૂકી પડેલી કલ્પલતાની જેમ તમારા રાજ્યની ભૂમિ પ્રજાજનોનું તેમની જરૂરિયાતના પદાર્થોની પૂર્તિ દ્વારા સદા સર્વદા પોષણ કરે છે ને? જેમ ચંદ્રમાના કિરણો સમસ્ત ભૂમંડળમાં પ્રકાશ પાથરી દે, તેમ તમારી ઉજ્જવળ કીર્તિ બધી દિશાઓમાં ફેલાઈ રહી છે ને? જેમ સરોવરનું જળ પોતાનામાં રહેનારા કમળનાળોની ભૂમિને પૂર્ણ કરે, તેમ તમે તમારા ગુણોથી બધી દિશાઓને ભરી દીધી છે. શું ગામે ગામે હર્ષિત ચિત્તવાળી કુમારિકાઓ તમારા આનંદવર્ધક યશનું ગાન કરે છે? તમારા ધન ધાન્ય, ઐશ્વર્ય, સેવકો, પુત્ર, સ્ત્રી, નગર વગેરે બધા કુશળ તો છે ને? તમારી આ શરીરરૂપી વેલ શારીરિક માનસિક પીડાઓ રહિત થઈ પુણ્ય નામના ફળને ઉત્પન્ન કરે છે, જેની આલોક અને પરલોક એ બંને માટે શાસ્ત્રો આજ્ઞા આપે છે. જે તત્વજ્ઞાનમાં બાધક હોવાના કારણે મહાન શત્રુ સમાન છે, તેવા વિષય ભોગોમાંથી તમારું મન વિરક્ત છે ને? અહો, આપણા બંનેને છૂટા પડીએ ઘણો સમય વ્યતીત થઈ ગયો, પરંતુ કાળની પ્રેરણાથી આપણે આજે ફરી મળી ગયા. જગતના સંયોગ વિયોગના સુખ દુઃખની એવી કોઈ પરિસ્થિતિઓ નથી જેનો લોકોને અનુભવ ન થતો હોય. આ નિયમને આધીન આપણે પણ દીર્ઘકાળ સુધી સુખ દુઃખના ચક્કરમાં પડી ગયા હતા, પરંતુ હવે ફરી મળી ગયા. ભગવાનનું કેવું અદ્ભુત વિધાન છે. સુરધુ બોલ્યો કે હે ભગવાન, ભગવાનના વિધાનરૂપી આ દેવની ગતિ સાપની ચાલ જેવી વાકી છે. તે ગંભીર અને આશ્ચર્યજનક છે. ભલા એને કોણ જાણી શકે? તેણે તમને અને મને લાંબા સમય સુધી અલગ કરી આજે ફરી પાછા મેળવી દીધા. અહો, આ દેવ ભાગ્ય માટે શું અસાધ્ય? કશું નહીં. એ મહાત્મન, આજે તમારા શુભ આગમનના પુણ્યના સ્પર્શથી હું બધી રીતે કલ્યાણનો ભાગી અને પરમ પાવન થઈ ગયો. એ રાજશ્રી, આ નગરમાં મારી જે સંપત્તિઓ છે તે બધી તમારી શુભ આગમનથી સેંકડો ગણી વૃદ્ધિ પામી. એ મહાનુભાવ, તમારા પુણ્ય વચન દર્શન ચારેય બાજુથી જાણે અમૃતની વર્ષા કરે. કેમ કે સત્પુરુષોનો સમાગમ પરમ પદની પ્રાપ્તિ તુલ્ય છે. શ્રી વશિષ્ઠ કહે, રાઘવ, ઘણું કરીને આવા જ પુરાણા સ્નેહથી ઓતપ્રોત સંકોચ વિના વાર્તાલાપ કરતા રહી. રાજા પરીક્ષ સુરધુના રાજભવનમાં ઘણા સમય સુધી રહ્યા. ત્યાર પછી તેમણે સુરધુને પૂછ્યું કે રાજન, જે તમામ સંકલ્પો રહિત વિશ્રામનું પરમ ઉત્તમ સ્થાન, વિક્ષેપ આત્મક દુઃખોની શાંતિનું પરમ સાધન છે, તે કલ્યાણકારી સમાધિનું અનુષ્ઠાન તો તમે કરો છો ને?